ભારતીય ચૂંટણી પંચના નિર્દેશ અનુસાર તારીખ ચોથી નવેમ્બરથી તારીખ ચોથી ડિસેમ્બર દરમિયાન મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે. ભારતીય ચૂંટણી પંચના નિર્દેશ અનુસાર બીએલઓ દ્વારા ડોર ટુ ડોર જઈ મતદારોને એન્યુમરેશન ફોર્મની વહેંચણી તેમજ ભરાયેલા ફોર્મ પરત મેળવવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ સમયગાળા દરમિયાન કોઈ મતદાર એન્યુમરેશન ફોર્મ મેળવવા કે પરત આપવામાં બાકી રહી ગયા હોય તો તેમને તારીખ પંદર અગિયાર બે હજાર પચીસ શનિવાર અને તારીખ સોળ અગિયાર બે હજાર પચીસ રવિવાર તથા તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસ શનિવાર અને તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસ રવિવારના રોજ ખાસ કેમ્પ યોજાશે. સુરત જિલ્લાના તમામ બીએલઓ સંબંધિત બૂથ ઉપર સવારે નવ કલાકથી બપોરે એક કલાક સુધી હાજર રહેશે. મતદારો મતદાન મથકની મુલાકાત લઈ બૂથ ઉપર હાજર રહેલ બીએલઓ પાસેથી પોતાના ફોર્મની વિગતો ભરી પરત કરી શકે છે. મતદારો આ સમય દરમિયાન બીએલઓની મદદથી મેપિંગ, લિંકિંગ કરાવી શકશે તથા જે મતદારો અથવા માતા પિતા, દાદા દાદીનું નામ વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં ન હોય તેવા કિસ્સામાં કયા પુરાવા રજૂ કરવા તે અંગે બીએલઓ પાસેથી માર્ગદર્શન પણ મેળવી શકશે તેમ જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટરશ્રીની યાદીમાં જણાવ્યું છે.
સુરત જિલ્લામાં ચાલતી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, જે મતદાર યાદી સુધારણાની અ, પ્રક્રિયા ચાલી રહ્યું છે, એના ભાગરૂપે બધાને અ, એમના ઘરના નજીક માર્ગદર્શન મળી રહે એના માટે અ, બધા જ બીએલઓને આપણે પંદરમી, સોળમી, બાવીસમી અને ત્રેવીસમીએ પોતપોતાના મતદાન મથક ઉપર સવારે નવ વાગ્યાથી એક વાગ્યા સુધી હાજર રાખવાના છે. તમામ મતદાતાઓને હું અપીલ કરું છું કે આ સમય દરમિયાન તમારા બીએલઓને સંપર્ક કરો. તમારો એન્યુમરેશન ફોર્મ છે એ આપ એમાંથી અ, લઈ પણ શકો છો, ત્યાં મેપિંગ કરીને સબમિટ પણ કરી શકો છો. તો આ જે સ્પેશિયલ ફેસિલિટી છે એનો ખૂબ લાભ લેવા એની અપીલ કરું છું.